ડીસામાં પચીસમીએ ઉત્તર ગુજરાતનું પ્રથમ મહાસંમેલન રબારી સમાજ દ્વારા યોજાશે. ડીસાના સમશેરપુરા ખાતે પચાસ હજાર લોકો માટેની બેઠક, ભોજન વ્યવસ્થા રબારી સમાજ દ્વારા કરાઈ. એક સમાજ એક રિવાજ બંધારણમાં નક્કી કરવામાં આવશે તેવું ગોવાભાઈ દેસાઈએ જણાવ્યું. બનાસકાંઠાના ડીસા પાસે આવેલ સમશેરપુરા ગામે એમ એમ દેસાઈ શૈક્ષણિક સંકુલ ખાતે રબારી સમાજનું પચીસ જાન્યુઆરીએ ભવ્ય મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંમેલનમાં બનાસકાંઠા, વાવથરાદ, પાટણ અને રાજસ્થાનના રેવદર, સાચોર અને જાલોર વિસ્તારના રબારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. આ રબારી સમાજનું મહાસંમેલન માત્ર સામાજિક બંધારણ નહીં, પરંતુ શિક્ષણની જ્યોત અને એક સમાજ એક રિવાજ સાથે સમાજમાં થતા ખર્ચા ઉપર અંકુશ લાવવા માટેનું આયોજન કરાયું છે. આ સંમેલનમાં વધુને વધુ રબારી સમાજના લોકો ઉપસ્થિત રહે તે માટે રબારી સમાજના પીઠ નેતા અને સમાજના આગેવાન ગોવાભાઈ દેસાઈ સતત ગામડાઓનો પ્રવાસ કરી રહ્યા છે. સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ ગામડાઓનો પ્રવાસ કરી ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના રબારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ બાબતે રબારી સમાજના પીઠ નેતા અને આગેવાન ગોવાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અમારા સમાજમાં આ ચોથી વખત બંધારણ થઈ રહ્યું છે, જે બંધારણનું સતત પાલન સમાજ કરી રહી છે, પરંતુ સમયની સાથે બંધારણોમાં ફેરફાર કરવાની પણ જરૂરી છે. જેથી આ વખતે સમગ્ર ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનના રાનીવાડા, રેવદર, સાચોર, જાલોર સુધીના રબારી સમાજના લોકો બંધારણમાં ઉપસ્થિત રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને એક સમાજ એક રિવાજ આ સંમેલનમાં નક્કી કરવામાં આવશે. વધુમાં ગોવાભાઈએ જણાવ્યું હતું કે આ મહાસંમેલનમાં પચાસ હજારથી વધુ લોકો એકત્રિત રહેશે અને બંધારણની સાથે શિક્ષણ અને દરેક ઘરે એક સરકારી નોકરિયાત નોકરી લે તે માટે ઉચ્ચ શિક્ષણ માટેની પણ ચર્ચાઓ કરવામાં આવશે અને નાનામાં નાનાથી મોટામાં મોટા વ્યક્તિ શિક્ષણની સાથે ધંધા રોજગારમાં પણ પરિપક્વ બને તે માટે સમાજે એકબીજાને મદદરૂપ થવા માટે આહવાન પણ કરવામાં આવશે. આ ઐતિહાસિક મહાસંમેલનમાં પચાસ હજાર લોકોની બેસવા માટે ભોજન વ્યવસ્થા અને પાર્કિંગની વ્યવસ્થા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ગામડાઓમાં મિની બસ મૂકીને પણ સમાજ બંધુ ઉપસ્થિત રહે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. જોકે રબારી સમાજનું આ પ્રથમ મહાસંમેલન ઉત્તર ગુજરાતનું અને દક્ષિણ રાજસ્થાનનો ડીસા ખાતે યોજવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતનો રબારી સમાજમાં સંમેલનને લઈને ભારે ઉત્સુકતા સાથે મહેનત કરી રહ્યું છે.
સાહેબ, કેવા પ્રકારની તૈયારી?
રામ રામ. પ્રકાર તમે દરેક સમાજો જે પોતપોતાના સમાજના બંધારણ માટે સમયની સાથે ચાલવા માટે જે બંધારણો છે એમાં સુધારા વધારા કરીને સારું કરે છે, એમ અમારો સમાજ પણ કે ભાઈ આપણે કંઈક કરો, એટલે અમે બાપજીભાઈ બધા ભેગા થઈને એક બધા જ બે જિલ્લા, પાટણ, થોડું રાજસ્થાન ભેળું કરીને બધા આગેવાનોને કહ્યું કે આપણે એક સમાજ એક રિવાજ રાખો. તો મેં કીધું આ તો ઉત્તમ આ સમયમાં. તો બધાએ નક્કી કરીને ઝોન વાઇઝ મિટિંગ કરીને પચીસ તારીખે એક વિશાળ સંમેલન છે, પચાસ હજારથી ઉપર વસ્તી આવશે, એના ઉપર તો છે લાખે ના પોકે કોઈ કહેવાય નહીં, એ જાતનું આયોજન છે અને બધી વ્યવસ્થા છે. બધા જ આગેવાનો એકદમ તડપડી રહ્યા છે, પોતાનો પ્રસંગ હોય એ રીતે તમામ તમામ યુવાનો અને ડોહા બધાએ એક તરફી છે કે ભાઈ આપણું સારું સંમેલન થાય, સારું બંધારણ થાય અને બંધારણમાં બધા પાળે એવું થાય, આ સમયની સાથે ચાલે એવું થાય, એ બધા જ પ્રયાસો કર્યા છે. અને અમને પૂરો ભરોસો છે કે આ વખતે સમાજ સમગ્ર ત્રણ જિલ્લાનો ભેગો થઈને એક સમાજ એક રિવાજ પાળશે અને એમાંથી ઘણા બધા ફાયદા થશે સમાજને, કરોડો રૂપિયાના ફાયદા થશે. વર્ષે ચાર પાંચ હજાર લગ્ન ગણો, વર્ષ ત્રણ ચાર લાખનો ફાયદો કરો તો દોઢસોથી બસો કરોડ રૂપિયા આ સમાજને બચશે. એ સારા કામમાં વપરાશે, શિક્ષણમાં વપરાશે, ભલે છોકરો ધંધો કરે તો એમાં વપરાશે, પણ આ ખોટા ખર્ચા બંધ થઈ જશે.
છેલ્લા ઘણા દિવસથી સમગ્ર ઉત્તર ગુજરાત રબારી સમાજના સામાજિક બંધારણ માટે કરી અને બધા જ આગેવાનો સાથે મળી અને એક સમાજ એક રિવાજ ઉપર ઘણું સંશોધન અને ઘણા સજેશનો પછી પચીસ તારીખના રોજ બંધારણનું જ્યારે જાહેર કરવાનું છે ત્યારે તૈયારી ખૂબ મોટા પ્રમાણમાં કરી છે. પચાસ હજાર કરતાં પણ વધારે પબ્લિક આવે તો એને જમવાની, ચા પાણીની, બેસવાની તમામ પ્રકારની સુવિધાઓ અમે સૌ સાથે રહીને કરી છે. ભોજનના દાતા તરીકે દશરથભાઈ કાળુભાઈ દામા, ડીકે દેસાઈ અને બધી જ તૈયારીઓ સંપૂર્ણપણે કરી છે. અને સમગ્ર રબારી સમાજનો ઉત્સાહ પણ ખૂબ મોટો છે કે અમે જ્યારે ઝોન વાઇઝ મિટિંગો બધા આગેવાનો સાથે મળી, હું ગોવાભાઈ અને બધા આગેવાનો સાથે મળીને કરતા હતા, ત્યારે આજ દિવસ સુધી ઉત્સાહ ન જોવા મળ્યો હોય એ પ્રકારનો ઉત્સાહ સમગ્ર રબારી સમાજનો છે. અને આ વખત પહેલી વાર એ પ્રકારનું કામ થઈ રહ્યું છે સમગ્ર રબારી સમાજમાં કે બધા જ ગોળ, બધા જ પરગણા સમગ્ર ઉત્તર ગુજરાતના, રાજસ્થાનના પણ રાણીવાડા, સાચોર, ભીનમાલ ત્યાં સુધીના એમના જે ગોળ અને પરગણા છે એ બધા જ લોકો બનાસકાંઠા, વાવથરાદ અને પાટણના ખૂબ મોટી સંખ્યાની અંદર આવવાની શક્યતા છે. અને આપના માધ્યમથી સમગ્ર ઉત્તર ગુજરાત રબારી સમાજને અપીલ પણ કરું છું કે આ રબારી સમાજ માટેનો એક ઐતિહાસિક સંમેલન છે. સમગ્ર રિવાજો જે વર્ષો જૂના હતા એ રિવાજોની અંદર ઘણો મોટો બદલાવ લાવી અને આજના સમયની જે જરૂરિયાત છે, શિક્ષણ ઉપર ભાર મૂકવાનો, વ્યસન નાબૂદીનો, ખોટા ખર્ચા બંધ થાય, એકબીજાની દેખાદેખી બંધ થાય અને જે નવા રીત રિવાજો અત્યારે જે બંધારણ થાય એ પ્રમાણેનું ચુસ્ત પાલન થાય એ પ્રકારનું કામ સમગ્ર રબારી સમાજ અત્યારે કરી રહ્યો છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.